નમસ્કાર દર્શક મિત્રો, હું વિશાલ ઠાકુર વડોદરા વોઇસના તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, રાત્રિના 11 વાગે એટલે પોલીસ તરત જ સાયરન વગાડવાનું શરૂ કરી દે અને તમામ લારી ગલ્લાઓ બંધ કરાવી દે છે, પરંતુ તેમ છતાં અકસ્માતોનો જે રમઝાડ છે તે યથાવત છે. પરંતુ સાથે સાથે જે ચોરો છે તે ચોરો પણ હવે સક્રિય થયા છે. રાત્રિની શીતળ છાયામાં જ્યારે લોકો સૂતા હોય છે તે સમય દરમિયાન આ તમામ તસ્કરો છે તે તમામ તસ્કરો ત્રાટકતા હોય છે અને ઘરમાં ચોરી કરીને તેઓ રફુચક્કર થઈ જતા હોય છે. વડોદરા શહેરના રાજમહેલ રોડ ખાતે આવેલા પરદેશી ફળિયા ખાતે પણ 2 દિવસ પહેલા એક ચોર જે હતો તે રાત્રે 4થી 5 વાગ્યાના અરસામાં એક બંધ મકાનમાં ચોરી કરીને પલાયન થઈ ગયો હતો. લગભગ એ 10થી 15 હજાર જેટલી નજીવી જે ચોરી હતી તેના કારણે ફરિયાદ નોંધાઈ ન હતી, પરંતુ આવી નાની મોટી જે ચોરીઓ છે જે આમતૌર પર થતી હોય છે જેની નોંધ પણ લેવાતી નથી. આજે વડોદરા શહેરના એ જ મદન જાપા રોડ ખાતે બે તસ્કરો ડેકીમાંથી ચોરી કરતા તેઓને રંગે હાથે પકડી પાડ્યા હતા. તેને લઈને અત્યારે હાલ સ્થાનિકો જે છે તે સ્થાનિકોની નજર પડતા આ તમામ બે જે તસ્કરો છે તેમને ઝડપી પાડ્યા છે. આ જે ડેકી છે, ડેકી તોડીને તેમાંથી ચોરી કરતા હોવાનું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ માલુમ પડ્યું છે. તેને લઈને સ્થાનિકોએ તસ્કરોને પકડી પાડીને મેથી પાક ચખાડ્યો હતો અને અત્યારે હાલ છેલ્લો અડધો કલાક થઈ ગયો તેમ છતાં પણ પોલીસ હજુ અહીંયા આવી નથી. કેમ નથી આવી, કયા કારણસર નથી આવી અને જ્યારે અડધો કલાક પહેલા પોલીસને કંટ્રોલ રૂમ પર જાણ કરાઈ તેમ છતાં પણ હજુ પોલીસ સ્થળ પર પહોંચી નથી. જે અહીં સ્થાનિક રહીશો છે તેમની સાથે પણ આપણે વાત કરીશું અને તસ્કરો કેમ અહીંયા આવ્યા, કયા કારણસર આવ્યા, કઈ બાતમીના કારણે આવ્યા તે પણ આપણે જાણીશું. તો જે સ્થાનિક રહીશો છે તે સ્થાનિક રહીશો સાથે આપણે વાત કરીશું. જી, શું નામ છે આપનું, કયો વિસ્તાર છે અને શું ઘટના બની હતી?
ન્યાય મંદિર દૂધવાળો મોહલ્લો, હનુમાન ફળિયું. અને આ ભાઈ છે નીચે ગીઝર ફિટ કરવા. હું સામે ઊભો હતો, આ ભાઈની ડેકી તોડી ને આ બંને બેસેલા હતા બાજુમાં. આ ભાઈ કે મારું આ ડેકી તોડી, આ ભાઈની છે, આ ભાઈની ગાડી છે. એમના માંથી સામાન ચોરવાનો પ્રયાસ કર્યો તો રંગે હાથે પકડી લીધો.
પોલીસને ફોન કર્યો?
પોલીસને ફોન કર્યો, આવી રહી છે પોલીસ.
કેટલા વાગે ફોન કર્યો?
હમણાં 5-10 મિનિટ જ થઈ.
શું હતું તેમાં?
મેં ગીઝર ફિટ કરાવવા આવેલો, નીચે ગીઝર ફિટ કરવા ગયેલો તો મેં ઉપર આવ્યો તો મારી ગાડી, આ ભાઈ હતા, એમણે કીધું આ તારી ગાડી છે? કે મેં કીધું મારી ગાડી છે. તો કે જે કોઈ સામાન બામાન તો ગયું નહીં. તો મેં ડિક્કી ખોલી તો મારી ડિક્કી આખી તૂટેલી હતી, એમાં પૈસા પણ હતા,
કેટલા વાગે આ ઘટના બની? શું કેટલા રૂપિયા હતા?
4,500 રૂપિયા હતા. એ પૈસા ઓકે જ છે, પણ મારી ગાડીની આખી ડિક્કી તોડી નાખી, એટલે ચોરી કરવાનો પ્રયાસ હતો.
કેટલા વાગે અંદાજિત ચોરી થઈ?
હા, 12:15, 12:20 એવું કંઈ ટાઈમ.
12:20નો ટાઈમ. તમને ખબર કેટલા વાગે પડી?
1:40 એટલે હમણાં કેટલા વાગે? હમણાં 15-20 મિનિટ પહેલાં,
15-20 મિનિટ પહેલા. પોલીસે ક્યારે ફોન કર્યો?
હમણાં 10-15 મિનિટ થઈ ફોન કર્યો.
ત્યાર સુધી તસ્કરોને તમે પકડી રાખ્યા હતા?
હા, પકડી રાખેલા.
પોલીસે ફોન કેમ ના કર્યો?
પોલીસને ફોન કરી દીધો 112માં, એ આવે છે.
કર્યો ને 112માં બી કર્યો.
તો દર્શક મિત્રો, અત્યારે હાલ 10થી 15 મિનિટ થઈ છે અને 112માં ફોન કર્યો છે અને ટૂંક સમયમાં હવે કદાચ પોલીસ આવે તો નવાઈ નહીં. પરંતુ જે આ તસ્કરો છે તે તસ્કરો સાથે વાત કરીશું કે તેઓ ક્યાંના છે, શું છે, જે શું નામ છે આપનું, ક્યાંના રહેવાસી છો,
ભાઈ વાત કર.
ક્યાંના છો, ક્યાંના છો તમે,
કારેલીબાગ ઇન્દિરાનગર. બસ.
શું નામ છે આપનું,
ગનીભાઈ નામ છે.
કેટલા સમયથી ચોરીના રવાડે ચડેલા છો?
અમે ચોરી કરી નહીં, અમે બેહેલા, ડીકી એ કેવી રીતે ખુલી ગઈ. એક ભાઈ આ મારો જોડે જે ભાઈ છે, આ ભાઈ આ બેઠેલો, હું મારી ગાડી પર જ બેઠેલો. હવે કે ઉઠવા ગયા, ડીકી ખુલી ગઈ.
ડેકી તૂટેલી છે તો ખુલી ગઈ,
ખુલી ગઈ છે, ખુલી ગઈ છે. ઓર બીજી વાત, સીસી કેમેરા જોવા હોય તો તમે જોઈ શકો છો.
તો તમે ચોરી કરવા નહોતા આવ્યા?
નતા, અમે ચોરી કરવા નતા, અમે નાસ્તો કરીને અહીં સિગરેટ પીવા બેહેલા.
તો તમે શેની માટે આવ્યા? કઈ નાસ્તો કરવા કઈ આવ્યા?
અહીં પાછળ આવ્યા હતા, સમોસા ખાઈને અહીં આવ્યા.
તમારું નામ શું છે?
યોગેશ પરમાર.
ક્યાં રહો છો?
મેં કારેલીબાગ જ રહું છું.
શું છે આખી ઘટના? તમને ચોર કે છે તો તમને કઈ ચોરી કરતા પકડ?
કશું નહીં, કશું નહીં, ખાલી હવે આગળ ગાડી પર બેઠો મેં, અને ગાડી પર બેઠો પછી પેલા ભાઈ આયા તો ગાડી ખોલી તો કે મારી ગાડી તૂટી ગઈ એવું કહે છે. મેં તો ખાલી ગાડી પર બેઠેલો સાહેબ.
તો દર્શક મિત્રો, આજે બે જણને જે ચોરી કરતા પકડ્યા હતા તેમની એક ગાડી છે, તે ગાડી પર નંબર પ્લેટ પણ નથી, નંબર પ્લેટ તૂટેલી છે અને આ જે બીજી એક ગાડી છે તે ગાડીનું લોક તોડવામાં આવ્યું છે તેવું સ્થાનિક લોકોનું કહેવું છે. હવે જો આ આખી જે ડેકી છે તે ડેકીને તોડી નાખવામાં આવી છે.
અને આજે બે તસ્કરો છે તેમનું કહેવું છે કે તેઓ અહીં બેઠા હતા અને અચાનક આ ગાડી તૂટી ગઈ. આ ગાડીની અંદર સામાનની સાથે 4000 રૂપિયા રોકડા હતા, પરંતુ તે સ્થાનિકોની સતર્કતાથી બચી ગયા છે. પરંતુ ખરેખર આ ચોરી છે કે કેમ, કોણે જોયું તે વિશે પણ આપણે વાત કરીશું અને કોણે તેઓને પકડ્યા તે વિશે પણ આપણે સ્થાનિક રહીશો સાથે વાત કરીશું. જી, આપ અહીંયા જ રહો છો? કેટલા ક્યારે ઘટના બની, શું હતું અને કોણે ચોરોને જોયા પહેલી વખત?
હું આ ગલીમાં જ રહું છું. ઘટના બની હમણાં લગભગ એક 20 1:30 વાગ્યાના આસપાસ ઘટના બની છે. હું નમાજ પઢતો હતો ત્યારે બીજા અહીંયા બેસેલા હતા. પેલા ભાઈ અમારા ઇનાયતભાઈએ બહાર દૂરથી જોયું, આ ભાઈ નીચે પંપ લેવા ગયા હતા, એમને ખબર નહીં. એટલામાં પેલા ભાઈએ જોયું કે આ ડેકી તોડી રહ્યો છે, તે તરત પકડીને એને ઊભો રાખ્યો. આખી ડેકી તોડ નાખી છે, ડેકી બનવા જેવું ચાન્સ જ નથી. પકડીને પછી નીચે બોલાવીને એને ઊભો રાખ્યો. તો શું કરતો હતો કે ભાઈ ડેકી બેસવામાં તૂટી ગઈ. એ પેલા મેકેનિકને બોલાવે કે ડેકી આખી તૂટી ગઈ છે, હવે એને નવી જ નાખવી પડશે. મેકેનિક બી એવું કહે છે આ ડેકી જાણી બુજી તોડવામાં આવી છે એવું કીધું છે.
તોડતા કોઈએ જોયું?
તોડતા ઇનાયતભાઈ જેવું સામેથી, ઇનાયતભાઈ જે તમને આજે અમને આપ્યું ને ઇનાયતભાઈ એવે જેવું છે સામેથી. ઇનાયત,
તો જે સ્થાનિક રહીશો છે તેમનું કહેવું છે કે અહીંયા આ બે જે તસ્કરો છે તેમને ડેકી તોડતા સ્થાનિક રહીશોએ જોયા હતા અને ત્યાર પછી તમામ સ્થાનિક રહીશોએ એકત્ર થઈને આ જે બે તસ્કરો હતા તેમને ઝડપી પાડ્યા હતા અને તેમને મેથી પાક પણ ચખાડ્યો હતો.
ઇનાયતભાઈ, ઇનાયતભાઈ તોડતા.
પરંતુ જે સ્થાનિક રહીશો છે તેમનું કહેવું છે કે અહીંથી ડેકી તોડવામાં આવી છે, જ્યારે જે બે તસ્કરો પકડાયા છે તેમનું કહેવું છે કે તેઓ નાસ્તો કરીને બેઠા હતા અને બેઠા તે સમય દરમિયાન ડેકી તૂટી ગઈ છે.
ના, મેં એટલું
હવે આમાં હકીકત શું છે?
હકીકત છે, સાઈડમાંથી હાથ નાખીને ડેકી તોડી છે. રંગે હાથે જોઈ ને તરત જ પેલો ઉપર ચડ્યો જેની ગાડી છે કે મારી ડેકી તોડી છે. તમે એનું ઇન્ટરવ્યુ લીધું છે જે માણસની તોડી, અને બેગ આગળ પડેલી હતી, તૈયારીમાં જતા હતા ને એમના ફોન છે, એમની ગાડી બી છે.
એમની જે ગાડી છે તે ગાડીમાં પણ નંબર પ્લેટ નથી.
નંબર પ્લેટ નથી. હા, નથી, આગળ નથી, આગળ નંબર પ્લેટ નથી એમની ગાડીમાં. અને આગળ કોઈ સિગરેટ પડી ગઈ મળતું ને હવે એવું કહે છે કે અમે સિગરેટ પીવા બેસેલા. અહીં કોઈ જાતની નહીં, ખાલી ઝેરોક્સનું જ છે અને મોટર વાઇન્ડિંગનું કામ ચાલે છે.
એ લોકો ચોરી કરતા હતા, તમે જોયું છે?
રંગે હાથે હું સામે જ મારી ગાડી લઈને આવો જ બેસેલો હતો.
તો જે દર્શક મિત્રો સ્થાનિક રહીશો છે તેમનું કહેવું છે કે જે આ તસ્કરો છે તે તસ્કરો ચોરી કરતા રંગે હાથ ઝડપાઈ ગયા છે અને હાલ હવે સ્થાનિક પોલીસો પણ આવી ગઈ છે. વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ જે છે તે સ્થળ પર પહોંચી ચૂક્યો છે અને હવે જે તમામ કાર્યવાહી છે તે હાથ ધરાશે. જે રીતે વડોદરા શહેરમાં તસ્કરોનો આતંક યથાવત છે અને તેને ડામવામાં પોલીસ તદ્દન નિષ્ફળ નીવડી છે. જે રીતે અમે વાત કરી કે 2 દિવસ અગાઉ પણ વડોદરા શહેરના મદનઝાંપા રોડ પાસે આવેલા પરદેશી ફળિયામાં પણ એક બંધ મકાનમાં ચોરી થઈ હતી, જેમાં 10થી 15 હજાર રૂપિયાની ચોરી થઈ હોવાની જે વાત હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે ચોરી છે એ ચોરીની ફરિયાદ નહોતી નોંધાઈ, કારણ કે એ માત્ર 14થી 15 હજાર રૂપિયાની ચોરી હતી. તેને લઈને આ ફરિયાદ કદાચ ના નોંધાઈ હોય, પણ નાની મોટી જે ચોરી હોય છે તે નાની મોટી ચોરીની ફરિયાદ ક્યારેય ધ્યાને લેવાતી પણ નથી અને તેને કારણે જ કદાચ ફરિયાદ પણ ના નોંધાય. પરંતુ આજે ફરી એક વખત જ્યારે આ તસ્કરોને પકડવા માટે જ્યારે પોલીસ આવી છે તો આપ જોઈ રહ્યા છો કે બે તસ્કરોને હાલ પોલીસ લઈ જઈ રહી છે. પરંતુ જે રીતે સ્થાનિકોનું કહેવું છે કે આ બે જણ ચોરી કરવા આવ્યા હતા અને ડેકીમાં 4000 રૂપિયા પણ હતા અને કેટલોક સામાન હતો તે પણ હેમખેમ બચી ગયો છે. જો કે હાલ અત્યારે પોલીસ આવી છે. આ પોલીસ તસ્કરોને સરકારી ગાડીમાં નહીં પરંતુ ઓટો રિક્ષામાં લઈ જઈ રહી છે, કારણ કે તેમને અહીંયા ચોર પકડાયા છે એની માહિતી મળી હતી. તેમ છતાં પણ પોલીસ વાન નથી આવી, ના 112 આવી છે અને લગભગ 20થી 25 મિનિટનો સમય થઈ ગયો છે, પરંતુ તેમ છતાં પણ ના 112 આવી, ના પોલીસની વેન આવી. તો જે રીતે દર્શક મિત્રો, એક તરફ વડોદરા શહેર પોલીસ કમિશનર અપીલ કરે છે કે જો આપની આસપાસની કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ ઘટના બની હોય કે કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો તરત તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો. સાથે સાથે 112 એટલે કે ઇમરજન્સીમાં ગમે તે પોલીસ સ્ટેશન વિસ્તાર હશે તે પોલીસ સ્ટેશન વિસ્તારની અંદરથી નજીકમાં 112 હશે તે આવી જશે ઘટના સ્થળ પર. પરંતુ 20થી 25 મિનિટનો સમય વીતી ગયો તેમ છતાં 112 તો આવી નહીં, પરંતુ વાડી પોલીસ સ્ટેશનના બે ડિસ્ટાફના માણસો આવ્યા. તેઓએ આ બે ચોરોને લઈને અત્યારે હાલ પોલીસ સ્ટેશન ખાતે લઈ ગઈ છે. સ્થાનિકોનું કહેવું છે કે આ જે બે તસ્કરો હતા, જે કારેલીબાગના રહેવાસી છે અને તેઓએ આ જે ડેકી હતી તે ડેકી તોડી હતી અને ડેકીમાં નો સામાન અને રોકડા રૂપિયા ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સ્થાનિકોની સતર્કતાથી આ ચોરી થતા અટકી હતી. અને સામે બચાવ પક્ષમાં જે ચોરો છે તે ચોરોનું કહેવું છે કે અમે ડેકી પર બેસવા જતા આ ડેકી તૂટી ગઈ હતી, પરંતુ જે રીતે અમે ડેકી પણ જોઈ તો ડેકીની અંદર જે સામાન હતો એ હેમખેમ હતો અને જે ડિક્કી પર સીટ લાગેલી હતી એ સીટ તૂટી ચૂકી હતી. એટલે કહી શકાય કે જે ડેકી છે તે તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. હવે જોવું એ રહ્યું કે પોલીસ આમાં કઈ રીતે કાર્યવાહી કરે છે. શું ચોરોને હવે જે રીતે ક્યાંક ને ક્યાંક છોડી મૂકવામાં આવે છે નજીવી કેટલીક ઘટનાઓમાં, તો શું આવા જ ચોરો, આવા જ તસ્કરો મોટી ચોરીમાં સહભાગી થતા હોય છે કે કેમ? હવે સવાલ એ થાય છે કે વડોદરા શહેર પોલીસ જ્યારે તો અત્યારે હાલ જોઈ રહ્યા છો કે પોલીસ છે તે અત્યારે પીસીઆર વાન આવી ચૂકી છે. લગભગ અડધો કલાકનો સમય થઈ ચૂક્યો છે અને ડિસ્ટાફ છે, વાડી પોલીસ સ્ટેશનનો ડિસ્ટાફ છે, તે ડિસ્ટાફ આરોપીઓને લઈને પોલીસ સ્ટેશન પહોંચી ચૂક્યો છે. ત્યારે 112 આવી છે, એટલે કે જો આવી કોઈ ઘટના બને તો તાત્કાલિક પોલીસ આવવાને બદલે લગભગ અડધો કલાકનો સમય લાગ્યો, અડધો પોણો કલાકનો સમય થઈ ગયો અને ત્યારે અત્યારે પોલીસ આવી છે. જનરક્ષક સલામતીની આ ગાડી છે, 112 ગાડી છે અને પોણો કલાક બાદ આ પોલીસ અહીંયા સ્થળ પર પહોંચી છે. પરંતુ ત્યાર સુધી તમામ જે સ્થાનિક રહીશો છે તે સ્થાનિક રહીશોએ તસ્કરોને ઝડપી પાડીને વાડી પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ આવીને તેઓને લઈ ગયા છે. અને હાલ જે સ્થાનિક રહીશો છે તેમની સાથે વાત કરીશું. જી, આ ઘટના પોણો કલાક પછી બની છે, પરંતુ પોલીસ પણ લેટ આવી છે, શું કહેશો?
હું નતો હું હતો જ નહીં, હું હતો જ નહીં.
કેટલા કલાક પછી આવી પોલીસ?
ભાઈ, હું હતો જ નહીં તો પછી પોણો કલાક આવ્યો.
હા, પણ પોલીસ હમણાં તમે પાછળથી બોલતા હતા.
હા, પોણો કલાકે આવી ગાડી.
શું કહેશો પોલીસની કામગીરી પર?
પોલીસની કામગીરી કેવી કહેવાય? આ તો નિષ્કાળજી જ કહેવાય ને. પોણો કલાકે પેલા ભાઈએ રિંગ માર માર કરી ત્યારે હમણાં ગાડી આવી. આ પોણો કલાક આવી, તમારી સામે ગઈ ગાડી.
તો દર્શક મિત્રો, કહી શકાય કે પોણો કલાક પછી પોલીસ આવી છે અને જો આ તસ્કરો કોઈક મોટા રીઢા ગુનેગાર હોત અને આ રીઢા ગુનેગારો પાસે કોઈ હથિયાર હોત અને કોઈ પણ મોટી ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ? વડોદરાથી ઇબ્રાહિમ સાથે વિશાલ ઠાકુર, વડોદરા વોઇસ.